જત ઇકબાલભાઈ સિકંદરભાઈ સમેશા મોસિનભાઈ હિંગોરજા ઉપસ્થિત રહ્યા હતા નિલેશભાઈ ગોરી સ્થાનિકોને આશ્વાસન આપ્યું હતું કે આપની નરનામ વાલજીભાઈ આહીર અત્યારે જે સમસ્યા છે ગામે વિસ્તારમાં જે સ્કૂલ નથી એના વિશે તમે શું કહેવા ગામની અંદર પેટા વર્ગ ચાલુ છે અને ગામને જો સ્કૂલ મંજૂર થઈ જાય તો અત્યુતમ જે એકસો ને પચાસ જેવા છોકરાઓ ભણાય છે એમના ભવિષ્યનો સવાલ છે તો જો સરકાર શ્રી મંજૂર કરતી હોય સ્કૂલ તો પંચાયત ઠરાવ પણ આપવા તૈયાર છે અને જમીન પણ ત્યાં આપવા તૈયાર છે ખીમાવરસિંહ મારવાડા છેલ્લા બે હજાર ઓગણીસથી આંબેડકર નગરમાંથી પેટા વિભાગ પેટા વર્ગ ચાલુ છે ભારતનગરનું અને છેલ્લા છ વર્ષ ત્યાં હર વખતે સાહેબોશ્રી સાથે રજૂઆત કરેલી હોય તંત્ર સાથે રજૂઆત કરેલી હોય પણ હાલમાં જેમ કેમ ઘડો ભરાઈ ગયો એટલે કે બધા અમારા ગામના જે યુવાનો વડીલો વડીલોએ કે છેલ્લા છ વર્ષથી અરજી તંત્ર સાથે દોડી દોડીને થાકી ગયા અને જો હાલમાં જો હજી સુધી કોઈ જાતની કાંઈ પરિ હજી સુધી કાંઈ આશ્વાસન આપવામાં નથી આવ્યું કે ભાઈ તમારો અને હાલમાં જે આપણો એક આવ્યો દર લેટર કે એમાં કે તમારી સ્કૂલ હાલમાં પત્રાવવાળા રૂમ અને ત્યાં કરીને મદ્રસા રૂમ અને કોમેડી હોલે એમાં જે સ્કૂલ ચાલુ છે એમ જ ચાલુ રહેશે અને નવા સ્કૂલ મંજૂર કરવામાં નહીં આવે તો છ વર્ષ પછી પણ જો આને આ જો આશ્વાસન મળતો તો એ યોગ્ય નથી આ ખાલી ભારતનગર નહીં પણ હું તો કહું આખો ભારતનો ભવિષ્ય એ અહીંયા કરીને ભણે છે જો તંત્ર આને ધ્યાનમાં લે જરૂરી ખાલી આ ચોપડી ઉપર એના ધ્યાનમાં લે એના માટે આખો ભારતનગરના તે આ યુવાનો અહીંયા કરીને હાજર રહે અને જે જે વહેલી તકે અને આશ્વાસન આપે અને લેખિતમાં ભાઈઓ સાથે અમારું બધું એક જ રજૂઆત છે લેખિતમાં અમને જો રજૂઆત આપશે તો અમે આગળ વધશું સાહેબ અમારી ગામની સમસ્યા એ છે કે અમારા ટોટલ દોઢસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમ છતાં સરકારમાં અમે છેલ્લા છ સાત વર્ષથી રજૂઆતો કરીએ છીએ ઘણી દરખાસ્તો મોકલી છે ગાંધીનગર લેવલે બે વખત દરખાસ્ત મોકલી છે ને ત્યાંથી અમને રિજેક્ટ થઈ છે દરખાસ્ત તો અહીંયા છે ને બાળકો હાલમાં પ્રવેશોત્સવનો બહિષ્કાર કર્યો છે ઓછામાં ઓછા પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓ અત્યારે પ્રવેશ લીધો પણ નથી અને બીજા પચીસ વિદ્યાર્થીઓ અત્યારે ઓલરેડી સર્ટી કઢ કઢાવી ચૂક્યા છે કે શાળા મંજૂર થઈ નથી તેના બાબતે અત્યારે કેટલા શિક્ષકો છે ને કેટલા વિદ્યાર્થીઓ છે અત્યારે અહીંયા એક અમારો કોમ્યુનિટી હોલ છે પત્રાવાળો તેમાં બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને શિક્ષકો છે બાજુના જે મુખ્ય શાળા છે તેમાંથી પેટા વર્ગ તરીકે અમારો ચાલે છે તો ત્યાંથી ફાળવવામાં આવ્યા છે ત્યાંથી બેથી ત્રણ શિક્ષકો કાયમી અહીંયા આવે છે આ જે તમારી જે માંગ છે એના જો કોઈ નિકાલ તો પછી એની શું આજે અહીંયા બધા અધિકારીઓ પણ આવે આવ્યા છે અને તેના અનુસંધાને જો અમને કોઈ લેખિતમાં જો કોઈ જવા એગ્રીમેન્ટ કરે છે તો ઠીક છે નહીં તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું હા હું નિલેશ ગોર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ આજે ભુજથી વીસ કિલોમીટર પંદર કિલોમીટર જામતાવાળા યાર્ડમાં આવેલી સ્કૂલ છે જ્યાં વિદ્યાર્થીઓ છે પણ સ્કૂલ નથી આ એ લોકોની જે માંગણી છે એના વિશે તમે શું કહેશો અને જે માંગણી છે ઉપર પૂછાડશે કાર્ય થશે કે એના વિશે શું કહેશો હા આ છે ને ભારતનગર વિસ્તાર છે અને ભુજથી જે દસ પંદર કિલોમીટર જે દૂર છે હવે હાલ છેલ્લા બે ત્રણ વર્ષથી ત્યાં આંબેડકરનગર નજીકમાં વિસ્તાર છે ત્યાં અમારી શાળા ચાલે છે તો અહીંયા બે ત્રણ વર્ષથી પેટા વર્ગ તરીકે અમે આપ્યો છે આંબેડકરનગર શાળાના શિક્ષકો અહીંયા કોમ્યુનિટી હોલમાં ત્યાં ભણાવે છે હવે જે ગ્રામજનોની જે ભારતનગર વિસ્તારના છે એમની માગણી છે કે નવી શાળા તરીકે મંજૂર થાય તો જે નવી શાળાની જે દરખાસ્ત અમે મોકલી છે અને ગાંધીનગર કક્ષાએ જે પેન્ડિંગ છે એમાં જે કાંઈ અદરસ પૂર્તતા હશે માની લો કે જગ્યાનો શાળાનો જે જગ્યા નથી એવો જો અભિપ્રાય હશે તો શાળાની જગ્યા સરપંચશ્રી મારી સાથે છે તો શાળાની જગ્યાનો ઠરાવ જે કંઈ હશે અદરસ પૂરતો થતાં અમે ત્યાં ઉપર મોકલી આપશું અને તાત્કાલિક આજે આજે જ એમનું જે ઠરાવને રજૂ થાય તો હું જિલ્લા કક્ષાએ આની શાળાની માગણી અંગેનો આખો અભિપ્રાય પાછો ફરીથી પુનઃ સમીક્ષા કરીને અમે મોકલી આપીશું